આ છે ને એનાથી મિત્રો એને હું કહું લોહી સુધારો બહુ થાય છે આને ખાઈએ ને તો. અને મિત્રો આ જુઓ એક આ પાડી જાય છે એ આજ ભૂલમાં આવી ગઈ છે. આજે આપણે ભાઈ આપણી ઝાલરને લઈ આવ્યા છે ભેગી. તો મિત્રો જય માતાજી અને જય શ્રીરામ. મારા નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો કેમ છો મિત્રો બધા મજામાં? આશા કરું છું તમે બધા મજામાં જ હશો. ને સવાર સવારના ભાઈ અત્યારે વાગી ગયા છે કેટલા ખબર, આગળ જઈને ટાઈમ જોઈ લો મિત્રો. અત્યારે હું જાઉં છું ભેહુંમાં, ભેહુંમાં જતો આગળ, પણ એમાં એવું છે ને મિત્રો ગોટો એવો થઈ ગયો કે અડધી ભેહું આવડી છે ને ઘરે ભાગી ગઈ. બાપુ ભેહું ચારતો હતો, પછી ચારતા ચારતા એને ખબર ન રહી અને અડધી ઘરે નીકળી ગઈ. હું એને ગયો તો જોવા, મને લાગે છે એ હોય 100% ભાગી ગઈ અને અડધી ભેહું આમાં ક્યાંક હતી. હવે એને ગોતવીને એ અઘરી થઈ પડશે. એક તો આજે વધારે તડકો છે અને ગરમી થોડીક વધારે છે. તડકો તો મારો અત્યારે જરૂર હતી તડકાની અમારે. તો મિત્રો એક તો એને પેલા તો આમાં નીકળીને ઓલી ભેહુંને ગોતી લઈએ. આમાંથી જવું ને મિત્રો એ બહુ અઘરું છે, કેમ કે કામ બધું ગોટામાં છે મિત્રો. ઓલી ભેહું આગળ તો અહીંયા ચડતી હતી, હવે કઈ બાજુ ગઈ જોઈએ મિત્રો. આગળ તમે મિત્રો જોડાયા રહ્યો ને લાઈક કરી દો. હજુ અહીંયા નીલો પોદળો પડ્યો છે. અને મિત્રો આપણી ભેહું હોય 100% આવીને આગળ બાપાનો ફોન આવી ગયો તો ભાઈ ઘરે જઈને બધી ભાગી ગઈ છે. બાપો કહે કે એ ઘરે જ આવતી રહી છે. આગળ એને બાપો જ ભેહું ચારતો હતો. ભેહું આગળ આવ્યો બધું દૂધ બૂધ ભરીને મેં કીધું હવે આપણે જઈએ ભેહુંમાં. અને કેટલા વાગ્યા છે તમને અત્યારે ટાઈમ દેખાડી દઉં મિત્રો. તો ટાઈમમાં જ મિત્રો જુઓ અત્યારે કેટલો છે ખબર દેખાય છે, એટલું 10 ઉપર થયું છે, થોડું ઘણું 30 32 મિનિટ 32 મિનિટ જેટલું થયું છે. અને આજે ભાઈ તડકો એવું છે અને ગરમી બહુ પડે છે. પાછા આમાં જે જંગલ વિસ્તારમાં આવી જાય ને મિત્રો એટલે ગરમી બીજી રકમની જ પડતી હોય. જો આપણી ભેં જાય છે ભિલાડ, અને આમ જુઓ તો આપણી ભેહું આમાં અડધી ઓલી નીચે ઊભી ગઈ છે, જોઈ છે બરોબર, અને અડધી ચરે છે એવું છે મિત્રો બરોબર. તો અત્યારે હજી ચારવી જ છે ભાઈ, એને જ્યાં સુધી ચરે ને ત્યાં સુધી અડધી તો અડધી અડધી જ રહી છે, બાકી બધી ભાગી ગઈ ઘરે.
साले तभी मेरा माफ करना, गुस्से में इधर उधर निकल।
એમાં આવું થયું કે મારો બાપુ આ બાજુ બેઠો હતો, એને એમ કે ચરશે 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 તો નીકળી ગઈ એમને. એમાં એ ગોટો થઈ ગયો મિત્રો. તો એ તો કાંઈ વાંધો નહીં, હાઈલા કરે. પછી વળી સાંજે અમે ચારવા આપણે આવવાના જ છીએ. તો તમે બધા જોડાયા રહ્યો. હજી આગળ આગળ આપણે બ્લોગમાં મળીએ. ને બગલો જુઓ કેમ કાંઈક ગોતે છે, હું ઉપર આમ ઝૂમ કરું જોઈ લ્યો. અરે ભાઈગો ભાઈગો ભાઈગો, એ છે ને કાંઈક જુઓ જીવાત ગોતે છે, કેમ કે અત્યારે જીવડા બહુ ઉડે છે આમાં જોઈ લ્યો. આ જુઓ દેખાય છે આમ જુઓ, કેમ કે ભાઈ એને ગરમી હોય ને એટલે આ જીવડા બહુ આવે, એટલે વરસાદ આવવાની શક્યતા રહી. અને મને આજ લાગતો નથી કાંઈ વરસાદ. આમ વાતાવરણ જુઓ તો આપણે બધું આમ ચોખ્ખો જણક છે. જો બગલો કેમ મસ્તીને ઉડતો છે, પણ હવે શું ખબર કાંઈ નક્કી ન મળે ભાઈ, આવી જાય વરસાદનું શું નક્કી છે. તો મિત્રો અત્યારે જુઓ આપણે અહીંયા છાંયડે બેઠા છીએ ને ભેહું બધી નિરાત નિરાતે ચરે છે, તો જેટલા વાગ્યા સુધી ચરે એટલા વાગ્યા. તો મિત્રો અત્યારે જુઓ 12 વાગવામાં જરીક વાર છે. હવે આપણે ઘરે ભેહુંને કાઢીએ, કેમ કે હવે ટાઈમ થઈ ગયો છે ભાઈ ઘરે. કેમ કે હવે ભાઈ છાંયડે બેહવા માંડી છે ભેહું બધી, જોઈ લ્યો. અને એક આ બિચારીને માખીઓ અત્યારે છે ને એટલી હક નથી દેવા દેતી. તો હવે કાઢી અહીંયા જો મસ્તીને કેવો ફૂલડો છે, જોઈ લ્યો. કેમ જો બાકી અત્યારે જો ભેહું બધી આમ છાંયડે નીચે બેસી ગઈ છે હરખી હરખી, જોઈ લ્યો. હવે આપણે કાઢીએ ને, કેમ કે મિત્રો હવે પાણી ઉપર જવા દઈએ. હવે આમ ચરી લીધું છે, આટા ફેરા ચાલુ હતા કંઈ તો આમ જતી આમ જતી, હવે ડ્રો કરી લીધું. હવે કાઢી આમ જોતા આ બાજુ બધી ક્યાં આમ છાંયડે બેઠી છે જો. તો હવે ઘરે ધીરે ધીરે નીકળી. અને આમાં ભાઈ માખી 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 ભેહું ભરળ. ઓ ઓ તો મિત્રો જુઓ અત્યારે છે ને હવે ભેહું ધીરે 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 નીકળી ગઈ છે. અને અહીંયા જો ઝાડવામાંથી દૂધ પડ્યો છે, અહીંયા આવ્યું છે મિત્રો. જો ઝાડવામાં હજી ચારીએ ચરે, અરે આ એક કાંટા છે ને ટકાવી દઈએ. તો હજી ચારીએ હું કહું ચરે ને તો ભેહું ને, નકર પછી નિરાત નિરાતે કાઢી, કેમ કે અડધી તો ઘરે ભાગી ગઈ છે, હવે અડધી જ રહી છે. આ જો આમાં વહી જાય ને ભાઈ નીકળે એવી અઘરી છે ને બધી કાઢવી. તો આની અંદરથી ભેહુંને આપણે કાઢી. હવે આમ બહાર બહાર જાય છે, જવા દઈએ બહાર. કેમ કે હવે મિત્રો હવે પાણી બાણી પીવડાવી, ભેહું હવે તરતી થઈ ગઈ છે. અને જેમ પાછળ રહી ગઈ એને હાકી લઈ બધી, ત્યાં સુધી ઓલી આગળ આગળ જાય. ચાલો અને હાકલી અને જટ નીકળીએ ઘરે. એટલે હવે ભેહું તો જમી લીધું, હવે આપણો વારો જમવાનો મિત્રો. તો હવે જો જાય છે બધી ભેહું. હવે મિત્રો આપણે જમી લઈ હજી ઘરે જઈને, તો તમે જોડાયા રહેજો. તો મિત્રો આપણે ફરી પાછા આવી ગયા છીએ આપણા વ્લોગમાં. અને આજે આપણે ભાઈ આપણી ઝાલરને લઈ આવ્યા છીએ ભેગી. જો કે આપણી ગીર ગાયની આપણે ગાય પણ છે, કહેતા હું ભૂલી ગયો, પણ આપણે ગીર ગાય છે, એની આ વાછડી છે જો. એટલે ઓરિજિનલ ગીર નથી, પણ ટૂંકમાં આમ દેશી જેવી છે, એટલે આપણે ભાઈ ગીર જ કહેવાય આમ તો. તો આપણે ભાઈ એની આજ વાછડીને લઈ આવ્યા છે. એટલે જરા જરા જો રાડ બુંબીઓ કરે છે, કેમ કે હજી સુધી હોય દે ને એને ઘરથી બહાર નથી કાઢી. આજે આ પહેલી વખત જ મેં પહેલી વખત જ લાવ્યો છું ચારવા. બધું ચારે તો હજુ આમ રાડો રાડ કરે છે, પણ લગભગ વાંધો નહીં આવે. હેવાણી મને એવું લાગે છે કે થઈ જાય, જો થઈ જાય ને તો સારું કહેવાય. કેમ કે ઘરે ઓમે બિચારી એમ બેઠી હોય, ઘરે ઓમ ડૂચો બોરો મળે અને ખાણ પણ દઈ અમે. જુઓ બાકી કેટલી આમ લોટકી પણ ઘણી છે, પણ એને તોય અહીંયા સીમમાં આવે તો મજા આવે, જરીક હરફર કરે તો મોજ આવી જાય. કેમ કે ગાય ઘરે જ રહીએ, ગીર ગાય છે ને એ ઘરેથી બહાર નહીં કાઢવાની જ નહીં, બરોબર. તો એટલા માટે આને છે ને એટલે જ આ રાણું દઈએ છે, કોઈ ઘર બહાર નથી ગઈ એટલા માટે. જો આવે જોઈ લે જાય, એટલે હાલ. હજુ મિત્રો આવી ગઈ છે અહીંયા બાજુમાં.
કેમ કે હજી તો આમ બીવે છે ને એટલે, બાકી આમ હેવાણી ઘણી છે હો ભાઈ. અને આપણે જે ઝાલરની માં છે ને ગીર છે, ઓરિજિનલ ગીર છે. જે મીરા છે અમારે ગાય, એ ઓરિજિનલ ગીર, ગીર પ્યોર 100% ગીર છે. અને આ દેશી છે, થોડી ઘણી થોડી ઘણી દેશી, એટલે ખબર નથી રહી એમને મને ગાય ભાઈ રહી ગઈ હતી હીટમાં આવી. અને હવે આપણે બીજદાણ કરાવવાનું છે. આ ફેરે જો હજી તો ગાય વિયાણી છે અને આ ફેરે વાછડો આપ્યો છે. તો હવે એને મિત્રો આ ફેરે જો હીટ પર આવે ને ગાય એટલે બીજદાણ મારા અંદાજે બીજદાણ કરાવવાનું છે. જો હવે હું થાય આગળ પ્લાન જોઈ. બાકી અત્યારે જો જરાક ગાય આ વાછડી છે ને જરાક આમ બી ગઈ છે બિચારી, આમ સમજી ગયો તમે, ભૂરાણી થઈ ગઈ છે, એટલા માટે જરાક ભાગમદોડ કરે છે. વળી જો મારી બાજુમાં આવશે, વળી મારી બાજુથી વળી છેટી વહી જાય. હું જરાક અહીંયા થોડી બાજુ હાલી એટલે વાંહે લગી જોજો આગળ જો અહીંયા ચરે છે, જોજો જો હાલી નીકળી. અને ખબર જ હોય બાજુમાંથી જે નીકળે એટલે જો. અને આપણો લાલિયો જો આમાં જ દેતો આવે છે, એ બે આજ ભેગા છે. આપણા રેટો ન મૂકે, એને ખબર છે હું જઈને એટલે જરાક બિચારું આજ બી ગઈ છે. હવે વળી મને જોઈને આગળ જો ચરવા વહી જાય, જો ચરવા માંડી તો જોઈ લ્યો મિત્રો, અમે આપણી પડછાઈ અને આ આપણી ગાય જો ચરે છે. કેમ છે બાકી? અને મિત્રો અત્યારે જો તમે સાંજનો વ્યૂ કેટલો સારો આવે, આજ તડકો પણ બહુ સારો છે, ખાસ કરીને મજા આવે છે એવું તડકો છે, બરોબર. અને ગરમી પણ થોડી ઘણી છે ને અત્યારે કેટલા વાગી ગયા છે ખબર છે? મેસેજ ડિલીટ કરી મૂકું. હાલે હાલ. તો મિત્રો આમાં દેખાય છે તમને 5:08 થઈ ગઈ છે. આપણે આવી તો થોડીક વાર થઈ ગઈ, આવ્યા એને થોડીક વાર થઈ ગઈ મિત્રો, પણ મારી વાછડી ક્યાં ગઈ? અરે આ જો બાકી આમ કેટલો વ્યૂ કેટલો સારો આવે છે હું જોઈ લ્યો, બાકી ઘટે નહીં હા બરોબર. એટલે બધું છાંયણે બેસી આગળ ઓલી રાણો દેવા માંડશે, માન માન હજી ચરે છે. થોડી ઘણી જો હેવાણી થઈ જાય ને તો કાલ પરમ દિવસ વળી પાછી રેડી આવવા માંડશે. અત્યારે હજી હેવાણી એટલી કહેવાય નહીં મિત્રો, કેમ કે પહેલી વખત જ આજે હું છોડીને એને લાવ્યો છું ઘરેથી, એટલા માટે. જો રાણો દે, હાલે હાલ, આ બાવર પાછળ છે, હાલ ઝલાર હો ઝલાર હો હો, આગળ આવી જાય અહીંયા એટલે હાલ હાલ. જો ઓલી બાજુ દાખવાની કોશિશ કરે પણ ઓલું બાવર છે ને, હાલ હાલ ઝલાર હાલ. મિત્રો નીકળી બાવર અંદરથી, કંઈ થોડી બિચારી કાંટા જ બીતી હતી. એટલે મારી બાજુમાં આગળ મને જોઈ લે પછી એની રીતે એ ચરવા માંડશે. જો અહીંયા જ આવશે, એને ખબર જ છે. હવે જોઈ લીધું ને, હવે એની રીતે જશે અહીંયા. હાલ હાલ એ કેડવી નથી હઈ જોઈ લ્યો. તો મિત્રો હજી જોડાઈ રહ્યું, હજી ભેહું આપણે કાઢી છે, કઈ બાજુ જાય જોઈએ આગળ. હવે આ બાજુ પવન ચરખા બાજુ, આજે પવન ચરખા બાજુ આમ લઈ જવાનો પ્લાન છે, તો જોઈએ હવે હું થાય છે, પૂગે ક્યાં ન પૂગે, તો તમે જોડાયા રહ્યો. અમે પણ જઈએ અત્યારે, હું અને મારી ઝાલર બે. જો ઝાલર દેતી આવે ભેગી ભાઈ પડી, હાલે હેડ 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 હેડ. જો.
મિત્રો, આ જુઓ, એક આ પાડી જાય છે ને, એ આજ ભૂલમાં આવી ગઈ છે, બીજાની ભેહુંની છે. લગભગ અમારી બાજુમાં ભેહું છે ને, લગભગ ભાઈની છે. આજે અમારી ભેહું ભેગી ભાઈ ટપી આવી છે અને આમ પાડા ઉપર જો માખું કરી લે છે મિત્રો. અને આપણી વાછડી અહીંયા ચરે છે હકની, હવે કંઈક વાંધો નથી. અને જો આ પાડી છે ને, ઊભા રહ્યો, ઓલી બાજુ જઈને તમને દેખાડું. આ છે ને મિત્રો, આજે જો એ ને ભૂલી પડી ગઈ. તું હાલે હેડ હેડ જરો, હેડ જરો, હેડ જરો, હાલ હાલ. તો એ છે ને મિત્રો, ભૂલી પડી ગઈ છે આજ અને આવતી રહી છે ભેહુંમાં. એટલે હવે ભેહુંમાં આમ તો બિચારી ચરે છે, વાંધો નથી, પણ હાંજે લગભગ વહી જાય અને બીક લાગે છે કે નહીં. આ ભેહું એને મારે છે અત્યારે. અને આ જુઓ મિત્રો, લાલિયો આવી ગયો. લાલુ, ઓય ઓય ઓય, મારે જવાનો યો, ઓય મારે જવાનો મારના. તો આ મિત્રો એને વધારે થાય, આપણે કહીશું મારના. હજલ્યો હાલ, હજલ્યો, એચ એચ એચ, મારી ના, એને બાજુમાં નથી આવવા દીધી, એને ખાર થાય છે. હાલે હાલે. જોજો, આ ભેંસના આંચળમાંથી અત્યારે દૂધ આવે છે, જોઈ લ્યો, જોઈ લ્યો કેમ. બાકી અત્યારે જો નીચે દૂધ પડે છે, કેમ કે ભાઈ એને આજ પ્રાસો કારસો એમ કંઈક હોય, પ્રાસો મૂક્યો છે, સમજી ગયા તમે. હવે આમાં ગુજરાતી ભાષામાં શું કહે મને નથી ખબર, પણ એ અત્યારે જો આ બહેન છે, પ્રાસો મૂક્યો છે એટલે આંચળમાંથી દૂધ પીવડાવે છે. અને મિત્રો, અત્યારે માંથી જો ભેહું ને ઘરે ભાગવું છે અત્યારે નહીં તો, એટલે આમ તો ટાઈમ ઘણો થઈ ગયો છે અત્યારે 6, 6:30 ઉપર, 6, 6:30માં જરાક એમ વાર છે, 6:30માં થોડીક વાર છે એમ મિત્રો, બરોબર. અને બાકી આમ જો મસ્તીનો કરેલો, આમ સાંજનો ટાઈમ થાય છે, ઘટે નહીં આવ, બરોબર. અને મિત્રો, હવે આપણે આવી ગયા છીએ વચ જંગલે. બાકી કેમ ડૂચો છે અને આપણી ઝાલર આપણા ત્યાં આગળ આગળ પડી છે. ઊભા રહી એક સેકન્ડ મિત્રો. આ બાજુ તો આપણી ભેહું બધી ચરે છે, આપણે તો તમે બહાર નીકળીએ. વાસળી જા કા સાઈડ હટ. મિત્રો, અત્યારમાં તમને કહું મિત્રો, આ જો પાડો આપણો અહીંયા ચરે છે, વાછડી આ બાજુ પડી આવે અને આમ ઘરે જવું છે, પણ ભેહું અત્યારમાંથી જવા દેવાનું થતી નથી. કેમ હાલે માનાય, કેમ કે અત્યારમાંથી મિત્રો ઘરે જાય ને ભેહું, તમને કહું મેળ નહીં આવે, કેમ કે થોડોક મોડો જાય તો આમ સારું કહેવાય. અને અહીંયા જુઓ મિત્રો, બેરડી બોરાડી બોરાડી બેરડી સમજો ને એ જંગલમાં તો ભેહું આપણી બધી નિરાતે નિરાતે ચરે છે. અને આજ માખી વધારે છે ને એટલે બગલા જેવું બધી ભેહું ઉપર આમ જો છે, હું આવી રીતે હજુ ઉપર ઓલી સાઈડ છે બગલા બધા. તો મિત્રો, આ ઓલું છે વાઇડ એંગલ, પણ વાઇડ એંગલમાં આમ થોડોક કલર છે ને વિડીયાનો ડીમ પડી જાય છે, જોઈ લ્યો. આમ બાકી બધું ક્લિયર આવે છે કમ્પ્લીટ. આમ વાઇડ એંગલમાં કરેલો આમ એરિયો ઘણો આવી જાય, પણ થોડોક કલર ડીમ પડી જાય છે. અને મિત્રો, મારે આવી ગયો છે ફોન, એક સેકન્ડ વીડિયો બંધ કરી. મિત્રો અહીંયા જુઓ છે તો શું કે ખબર છે, અહીંયા છે હાથલા. એટલે હાથલા એટલે જુઓ આને શું કહેવાય ખબર છે, આ અહીંયા આડે વગડે હોય પણ આને ખાવાથી જુઓ આ છે જો અહીંયા દેખાય છે ને, એનાથી છે ને મિત્રો જો આ છે ને, આ છે ને એનાથી મિત્રો એને શું કે ઓલું લોહી સુધારો બહુ થાય છે આને ખાઈએ ને તો. પણ આમાં એને ભાઈ ખાવા આને એટલા અઘરા જ છે, કેમ કે મિત્રો આ છે ને આમાં કાંટા બહુ હોય, જોઈ લ્યો આ છે ને જોઈ લ્યો આ જો એમ છે. બાકી આમાં કાંટા કેમ જોઈ લ્યો બરોબર. એટલે ખાવા આને કાંઈ એટલા સહેલા નથી, બહુ અઘરા છે મિત્રો ખાવા. કેમ કે જુઓ આ રહી અહીંયા જુઓ અહીંયા જે એક આ રહ્યો ફોટો પાડી લો. તો આ છે ને મિત્રો બરોબર બોરા છે અહીંયા. આમાં મોઢું આવી જાય, આમ આને હક નથી મિત્રો, આમાં એનું મોઢું આવી જાય ને ક્યાંક ઓલા લાગી જાય ને કાંટા તો વળી હેરાન કરે. હાલે આ ભેગી ભેગી પડી આવે, એક તો ચરતી નથી, તે ઓછી ચરે. તો મિત્રો અત્યારે જુઓ આપણી ઝાલર હકની આમ ચરવા માંડી છે, કેમ છે બાકી મસ્તીને કેમ ચરે છે બરોબર. આમ સૂરજ સામો આવે છે ઉભા રહ્યો, અને જ્યારે આમ લાઇટ ઓછી કરીએ ને તો હરખો તમને દેખાય, જોઈ લ્યો બરોબર. અને આમ લાઇટ અહીંયાથી ફૂલ કરી દઈ તો આમ દેખાય છે રેડી. કેવી રીતે ભેહું બધી કમ્પ્લીટ નિરાતે બધી ચરે છે, અડધી આ બાજુ ભાગે છે. બાકી આમ વ્યૂ કેટલો મસ્તીનો આવે છે, ઘટે જ નહીં મિત્રો કાંઈ બરોબર. કેમેરો ફેરવી નાખ હવે તમને કઈ દેખાડું. તો મિત્રો અત્યારે છે ને ભાઈ ઘટે નહીં, અને એ જંગલમાં મસ્ત મજા આવે છે ભાઈ. અત્યારે હું ચરવાની ને અલગ જ કંઈક મોજ હોય, કેમ કે ભાઈ અત્યારે ઠંડો ઠંડો પવન આવતો હોય, હું ચરવાની મજા કંઈક અલગ હોય. અને ચારે બાજુ મિત્રો જુઓ, ચારે બાજુ હરિયાળી હરિયાળી ચારે બાજુ. આમ જો આમ કેટલો વ્યૂ કેટલો સારો આવે જુઓ, અને જોઈને તોય આમ માથો ઉતરી જાય ને આનંદ આવી જાય, સમજી ગયા તમે. તો જો ગાય આપણી આવે છે, એ આપણે આમ આગળ આવ્યા ને થોડીક ભૂલ કરી ગયા, આગળ આવ્યા ને તો હું હકની ચાર જ જરીક વાર, પણ આપણે આ બાજુ આવ્યો ને એટલે એ પાછી હાલી નીકળી. મિત્રો અત્યારે સાંજનો નજારો કંઈક જુઓ આવો થાય છે મિત્રો. અત્યારે સૂરજનો જુઓ કાયદેસર કેમ છે, બાકી ઘટે છે કાંઈ જોઈ લ્યો મિત્રો, કેમ વ્યૂ બાકી મસ્તીનો અહીંયાથી આવે છે જોઈ લ્યો બરોબર, કેમ બાકી ઘટે. તો અત્યારે છે ને મિત્રો આપણી ભેહું છે ને આ સાઈડ ચરે છે, આ સાઈડ એટલે આ સાઈડ ચરે છે. આપણે આ બાજુ તમને વ્યૂ દેખાડો જો આમ બાકી કેમ થાય છે, બાકી મજા આવી જાય આમ સાંજે આમ બરોબર. સાંજનો ટાઈમ થાય છે, હજી તો ભેહું ચરે છે અત્યારે, ચરવા દઈ કેટલાક વાગ્યા સુધી ચરે. આ સાઈડ છે ભેહું જોઈ લે મિત્રો, આમાંની આ સાઈડ છે, લાલો સાઈડ હવે જાય. તો મિત્રો અત્યારે તમને કહું ટાઈમ થઈ ગયો છે આપણો કેટલો છે ખબર છે, 8 વાગ્યામાં હવે થોડી ઘણી વાર છે, થોડી ઘણી વાર જ કહેવાય મિત્રો અત્યારે તો. અને ભેહું આપણી બધી હવે નિરાત નિરાતે જો આમ ઘરે નીકળી ગઈ છે, તમને દેખાતી હોય તો આ સાઈડથી આવે. આમ જો તો આમ રાત પડી ગઈ, અમે તો આ લાઇટ ચાલુ રાખીને ફોનની એટલા માટે હરખો દેખાય છે. તો મિત્રો હવે આજના વ્લોગને આપણે લાંબો નથી કહેજો, અહીંયા સુધી રાખીએ. આ વ્લોગ તમને કેવો લાગ્યો મને કોમેન્ટમાં જણાવજો, સારો લાગ્યો લાઈક કરજો અને ચેનલ પર નવા સબસ્ક્રાઈબ કરો અને આપણા બ્લોગને શેર કરો, સારી એક કોમેન્ટ કરો અને સપોર્ટ કરતા રહેજો. હાલો હવે મળીએ નવા વ્લોગમાં. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી અને જય શ્રી રામ.